તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે ઇલેક્ટ્રિક વ્હિકલ મેન્યુફેક્ચરિંગ માટે ઇન્વેસ્ટર્સને આકર્ષિત કરવા રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપવામાં તેમજ ચાર્જિંગ અને મેન્ટેનન્સનું રોબસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુનિશ્ચિત કરવા માટે ગુજરાત સરકાર પ્રોએક્ટિવ છે. ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સની સફળતા ચાર્જિંગ સ્ટેશનોના મજબૂત નેટવર્ક ઉપર નિર્ભર હોય છે. તેથી ગુજરાતે ઈવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટમાં મોટા પાયે ઇન્વેસ્ટર માટે જે ઇન્વેસ્ટમેન્ટ માટે છે, તો તેમ તેમણે ઉમેર્યું હતું. તો મુખ્યમંત્રી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી એડિશનમાં આયોજિત જે Electric Vehicle Manufacturing Charging Ahead to 2047 સેમિનારનું EV ક્ષેત્રના ઉદ્યોગકારો, રોકાણકારો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંબોધન કરી રહ્યા હતા. આ સંબોધન દરમિયાન તેમણે કહ્યું કે ઉદ્યોગકારો માંડલ, બેચરાજી અને ધોલેરા જેવા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનના જે ઈવી ઇન્ડસ્ટ્રીઝ પ્રોટેક્શન યુનિટ દ્વારા શરૂ થઈ શકે છે, તે માટે રાજ્ય સરકારે સીમલેસ પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું છે.